અંકલેશ્વરના હજાત ગામ ખાતે રહેતા અને કંડમ કિંગમાંથી કુખ્યાત બુટલેગર બનેલા કુખ્યાત બુટલેગર દશુ ઉર્ફે દશરથ બાલુ વસાવા સામે પોલીસે પાસાનું શસ્ત્ર ઉગામ્યું છે અંકલેશ્વ અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશલ ઓઝાના માર્ગદર્શન હેઠળ રૂરલ પીઆઈ એચજી ગોહિલ દ્વારા પોલીસ મથકના કુખ્યાત ઈસમોની યાદી બનાવી હતી જેમાં સૌથી ટોચ ઉપર એવા દશરથ ઉર્ફે દસુ વસાવા સામે પાસાની કાર્યવાહી કરવાની કવાયત શરૂ કરી હતી પોલીસ દ્વારા તેના વિરુદ્ધ અસામાજિક પ્રવૃત્તિઓ અટકાવવા અને પબ્લિક ઓર્ડરનો ભંગ ના થાય તે માટે કાર્યવાહી શરૂ કરી તેના વિરુદ્ધ પાસા હેઠળ જરૂરી પુરાવા એકત્ર કર્યા હતા જેમાં અંકલેશ્વર શહેર એ અને બી ડિવિઝન પોલીસ મથક ઉપરાંત રૂરલ અને હાસોટ પોલીસ મથકમાં નોંધાયેલા તેના વિરુદ્ધના ગણનાપાત્ર ગુનાની વિગતો એકત્ર કરી હતી અને તેના આધારે જિલ્લા મેજિસ્ટ્રેટ સમક્ષ જરૂરી ફાઇલ રજૂ કરી હતી જે આધારે જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા તેના સામે પાસા હેઠળ કાર્યવાહી કરવાની મંજૂરી સાથે હુકમ કરતા પાસા હેઠળનું વોરંટ ઇસ્યુ કર્યું હતું અંકલેશ્વર રૂરલ પોલીસે તેની તેના ઘરેથી પાસાના વોરંટની ધરપકડ કરી હતી અને તેને ચુસ્ત પોલીસ જાપ્તા હેઠળ રાજકોટ જેલમાં ધકેલી મૂકવામાં આવ્યો હતો આજ રોજ તારીખ ત્રણ બાર બે હજાર પચીસના રોજ અંકલેશ્વર ડિવિઝન અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશન તથા ભરૂચ પોલીસને ગુજરાત રાજ્યમાં દારૂ અને જુગારની બધીને નાશ કરવા તથા તેને ડામવા માટેની ના પગલાં રૂપે ખૂબ જ અગત્યની સફળતા મળેલ છે આ વિસ્તારમાં દારૂ અને જુગારની ખાસ કરીને આઈએમએફએલ વિદેશી દારૂની ઘૂસણખોરી તથા તેની ગેરકાનૂની પ્રવૃત્તિમાં જે વ્યક્તિ લિપ્ત હતો જેની ઉપર અગાઉ છ જેટલા મોટા ગુનાઓ પણ દાખલ કરવામાં આવ્યા હતા તે વ્યક્તિ વિરુદ્ધ આ પ્રકારની બધી બિલકુલ નાબૂદ થાય અથવા અને એ બાબતે ઝીરો ટોલરન્સ રહે તે માટે આપણે પાસાની દરખાસ્ત કરવામાં આવેલ જે પાસાની દરખાસ્ત ભરૂચ કલેક્ટર સાહેબ દ્વારા હુકમ મળતા તે આરોપી જેનું નામ છે દશરથ બાબુ વસાવા વર્ષ તેતાલીસ રહે છે હજાદ ભાથીજી મંદિર ફળ્યું અંકલેશ્વરવાળાને પકડી પાડવામાં આવ્યો છે દારૂની બધી બાબતે પોલીસ છે દારૂ પકડી અને એની ઉપર કેસ કરીને એ તો પકડતી જ હોય છે પરંતુ આવી પ્રવૃત્તિ જ ન થાય તેના માટે અગમચેતીના ભાગરૂપે ગુજરાત રાજ્યમાં અને આખા દેશમાં અવેલેબલ મોટામાં મોટા જે અટકાયતી પગલું જે છે જેને આપણે પાસા કહેવામાં આવે છે તે પાસાનું હથિયાર છે એ ભરૂચ પોલીસે ઉગામ્યું છે અને આ બહુ મોટા બુટલેગર જેને કહી શકાય જેની ઉપર છ જેટલા ખૂબ મોટા ગુનાઓ છે તેને પકડી પાડવામાં આવ્યો છે અને એને પકડી અને રાજકોટ જેલ ખાતે હવાલા